નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા 7થી 14 જૂન 2025 સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તો શું આ તારીખો દરમિયાન ગુજરાતમાં ચોમાસું બેસી જશે કે નહીં તે વિશેની પણ મહત્વપૂર્ણ માહિતી જણાવી છે. તો સંપૂર્ણ માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, અશોકભાઈ પટેલ જણાવે છે કે ચોમાસાની પશ્ચિમ પાંખ છે તે મધ્ય અરબી સમુદ્ર પર આવી અને અટકી ગઈ છે. હાલમાં ગુજરાતના અનેક સેન્ટરોમાં જે તાપમાનનો પારો છે તે નોર્મલ અથવા તો તેનાથી 1 ડિગ્રી વધુ તાપમાન જોવા મળી રહ્યું છે. ત્યારે મિત્રો, ખાસ કરીને અશોકભાઈ પટેલ વધુમાં જણાવે છે કે જે પૂર્વ પાંખ છે તે પણ 9 દિવસથી સ્થગિત જોવા મળી રહી છે. ગુજરાતમાં હાલના દરિયાઈ સપાટી પરનું દબાણ છે તે 1006થી 1008 મિલીબાર વચ્ચે જોવા મળી રહ્યું છે. તો ઉત્તર ભારતના ભાગોમાં પણ પશ્ચિમી પવનો જોવા મળે છે. ગુજરાતમાં પવનની દિશા અસ્થિર છે, કોઈ નિશ્ચિત દિશાના પવન જોવા મળી રહ્યા નથી. ત્યારે ખાસ કરીને અશોકભાઈ પટેલ વધુમાં જણાવે છે કે જે ચોમાસું લાઇન છે તે પણ મુંબઈ, અહિલ્યાનગર, આલિદાબાદ, ભવન પાટણા, પુરી, સેન્ડ હેડ આઇલેન્ડ થઈ અને અનેક સેન્ટરોમાંથી પૂર્વ જે ભારતના ભાગો છે એ બાજુ જઈ રહી છે. ત્યારે ખાસ કરીને એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્તર પૂર્વ મધ્યપ્રદેશ ઉપર છે, બીજું એક પશ્ચિમ ઉત્તર પ્રદેશ પર જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે જોવા મળી રહ્યું છે. ત્યારે ખાસ કરીને 13મી જૂનની સવારે 14 નોર્થ અને 15 નોર્થ વચ્ચે પેનાસુલર નજીક ભારતમાં એક બહોળું સર્ક્યુલેશન સર્જાવાની સંભાવના દેખાઈ રહી છે. તો વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ 7થી 14 સુધીની આગાહી કરતા જણાવે છે કે ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં પવન મુખ્યત્વે પશ્ચિમ દિશાના રહેશે. હાલના પવનની ઝડપ 12થી 25 કિલોમીટર પ્રતિ કલાકની અને ઝાટકાના પવનો 25થી 35 કિલોમીટરના રહેશે. તો 12થી 14માં પવનની ઝડપ 20થી 30 કિલોમીટર પ્રતિ કલાક અને ઝાટકાના પવનો 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકના રહેશે. આકાશની સ્થિતિ જણાવતા કહે છે કે સામાન્ય રીતે આંશિક વાદળછાયું વાતાવરણ વચ્ચે વાદળોમાં વધારો થશે. તો તાપમાન વિશે વાત કરતા જણાવે છે કે મહત્તમ તાપમાન વાદળો અને પૂર્વ ચોમાસાની પ્રગતિને અનુરૂપ સામાન્ય કરતાં ઉપર નીચે રહી શકે છે. તો મધ્ય જૂન પહેલાં સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતમાં ચોમાસું પ્રવેશ કરવાની શક્યતાઓ ઓછી છે તેવી વાત કરી છે. એટલે કે 14મી જૂન સુધી સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છના ભાગોમાં ક્યાંય ક્યાંય છૂટાછવાયા વરસાદની સંભાવના છે, પરંતુ આ તારીખો દરમિયાન ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરે તેવી સંભાવનાઓ ઓછી જણાઈ રહી છે તેવી વાત, ખૂબ જ મોટી વાત અશોકભાઈ પટેલે કરી છે. 14 તારીખ પહેલાં ચોમાસાનું ગુજરાતમાં પ્રવેશ છે તે એક પ્રકારે મુશ્કેલ લાગી રહ્યો છે.